જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં? તો ચાલો મિત્રો, સવારના 9:30 જેવું થઈ ગયું છે ને આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવી ગયા ને હવે શું કરવાનું છે, કઈ રીતનું ઘઉંનું ઉગાવ, આ તે કઈ રીતનું આયોજન તે તમને બતાવી. ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આજે થઈ ગયા છે આપણા ઘઉંને 17-18 દી જેવું થયું છે. તો કે પાણી પાવાનો સમય થઈ ગયો છે, પણ દવાનો છંટકાવ ખડની કરવી છે તો એમ કહેશે કે 22-23 દીએ કરાય, તો 2 દી આપણે કોબરી જાય. મસ્ત મજાનો નજારો છે અને ઉગાવો પણ મસ્ત મજાનો જ છે. તો 2 દિવસમાં આપણે બીજું પાણી ચાલુ કરશું. તો કે ઘણા વિસ્તારોમાં એવું હોય કે 2 પાણી પાય તો ત્યારે ઘઉં ઉગે છે ને આપણે એક પાણીમાં ત્રાપડ ઘઉં ઉગી જાય છે. સાથે જો આ પાણી પી ગયું તો બોરસલી અને તેમની સાથે રાવણું પણ ગરજા કાઢી જાય છે. ચાલો હવે આપણે જઈએ શાકભાજી બાજુ, તો જોડાયેલા રહેજો મિત્રો. તો 2-3 દિવસ અગાઉ આપણે જો આ બ્લોગમાં તમે આગળ તો જોયેલ જ છે, શાકભાજીને ટમેટી, રીંગણી બધું કમ્પ્લીટ ધોરિયો કરીને પાયું હતું. જો આ પોપૈયો પણ ગરજા કાઢ્યા જાય છે અને સાથે મસ્ત મજાની ટમેટી, ટમેટીમાં પણ ફૂલ ફાલ લાગી ગયો છે. એ તમને વ્યવસ્થિત બતાવીએ. જોકે આજ વખતે આપણે ધરવણ પાણી થઈ ગયું છે શાકભાજીને. તો આ છે ગોટા રીંગણા અને પેલો મોટો છોડ છે ત્યાં આપણે રીંગણીની કલમ ગુલાબી એડિયા રીંગણા, તે પણ ગુલાબી કલર પકડતો જાય છે. જો તમને બતાવીએ, કાયદેસર પાંદડા ગુલાબી થતા જાય છે. અને ઘરે આપણે જે છોડનું વાવેતર કર્યું તેમાં તો ચાપવા પણ બેસી ગયા છે અને 10-12 દિવસમાં 15 દિવસમાં રીંગણા પણ આવશે. તો મિત્રો આને ખાતર પણ નખાઈ ગયું છે અને 1-2 દિવસમાં આપણે પાણી ચાલુ કરશું. તો જુઓ લીંબુડી પણ મસ્ત મજાની ગરજા કાઢે છે અને તેમાં પણ ખાતર નખાઈ ગયું. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. સાથે જુઓ તમે તુવેરોના ઘેરા, તુવેરોના ઘેરામાં તો કાંઈ ઘટે જ નહીં હો ભાઈઓ. મસ્ત મજાની ફૂલવાડી, લીલો નાઘેર, આ દેશી ગામડાની મોજ છે મિત્રો.
ચાલો આગળ જોડાયેલ રહેજો. તુવેરોમાં તો મિત્રો ક્યાંય કોઈ ખેડૂતને એવું નથી કે તુવેર નબળી હોય. જો આ તમને ફર્સ્ટ નંબરની તુવેરના ઘેરા બધા બતાવે છે. ફાલ ફૂલ ઉમે ઝુમે, જો એટલો ફાલ એમણમ રહી ગયો તો આ તુવેર છોડવા ભાંગી પણ જાય, એટલો ફાલ ફૂલ છે. અલગ અલગ ખેડૂત અલગ અલગ વેરાયટી તુવેરોની. અત્યારે આપણે હાલવું હોય તો હાલી શકાય, પણ એવું નથી. ને થોડીક અમારે કરાર જમીનમાં તુવેરને ફાવટ પણ વધુ આવે છે. તો ચાલો આગળ જોડાયેલ રહેજો. આવી ગયા આપણે મોટા બાપુજીના જીરામાં, કે જીરામાં અમુક ટકા સુકારો તો દેખાય જ છે, પણ તોય જીરું સારું કહેવાય. ને જો આ બાજુ મિત્રો આપણે પંપ માથે સિરીઝ ગોઠવેલ છે, ચાર્જિંગ પંપ માથે, દવા છાંટવાના પંપ માથે, તો પણ જો આ ભૂંડડા પોતી ગયા છે. જો આ તમને બતાવીએ છીએ. આમાં ખેડૂતને કઈ લાઈન લેવી એ કંઈ ખબર નથી પડતી. ચાલો મિત્રો, હવે આપણે રાઉન્ડ માર્યો તુવેરમાં અને જીરામાં, તો હવે આપણે પાછા નીકળી જઈએ વાડી તરફ. કે રોજ અને ભૂંડનો સારા પ્રમાણમાં ત્રાસ કહીએ તો કહેવાય. આમ ખેડૂતને શું કરવું એ કંઈ ખબર નથી પડતી. ગમે એવી સેફટી રાખી તોય ભૂંડડા અને રોજનો ત્રાસ અવિરત રહે જ છે. ખાય ઓછું ને બગાડે ઝાઝું. આ સહન કરવો વરો તો હોય તો ખેડૂત જ એક જગતનો તાજ છે. તો ચાલો મિત્રો, આપણે હવે ધીરે ધીરે નીકળીએ છીએ વાડી તરફ. આ તુવેરમાં ફૂલવાડી, આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તુવેરમાં તો કોઈ ખેતર એવું નથી કે નબળી તુવેર હશે. પાટલાની હોય ને તોય પણ તુવેર ફર્સ્ટ નંબરની અત્યારે છે. મસ્ત મજાની. જો અત્યારે આપણે હાલવું હોય તો હાલી શકાય એવું નથી પરિસ્થિતિ. તો ચાલો મિત્રો, જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, આપણે વાડીએ બધે રાઉન્ડ માર્યો. રાઉન્ડ મારીને આપણે એને પક્ષીઓના કુંડમાં પાણી જોઈએ તો પાણી ઓછું છે. તો ચાલો આપણે આ તો પક્ષીઓનો કુંડમાં પાણી આપી દઈએ. ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, આપણે પક્ષીઓના કુંડમાં પાણી આપી દઈએ. ચાલો મિત્રો, આપણે અપાઈ ગયું કમ્પ્લેટ, પક્ષીઓનું કુંડિયું પાણીનું ભરાઈ ગયું છે.
તો કે 2-3 દિવસ આપણે નજર મારીએ તો એમાં ઓછું પાણી હોય તો પાણી ભરી દઈએ. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. ચાલો મિત્રો, આપણે ખેતરમાં આટો મારીએ અને આટો મારીને જો આપણે જાદવભાઈને ત્યાંથી સેટા પાડવી છે. આપણે ત્યાંથી શાકભાજી લેવાઈ ગયું છે, ધાણાભાજી અને રીંગણા. તો આ દેશી ગામડાનું મોજ છે મિત્રો. ગામડામાં જો વાડીમાં આટો મારીએ તો આપણે શાકભાજી મળી જાય. આ ગામડું કહેવાય કે આને કહેવાય ગામડું. તો ચાલો મિત્રો, હવે જોડાયેલ રહેજો આગળ. મિત્રો, વાગી ગયા છે 11:30 જેવું થવા આવ્યું છે ને આપણે નીકળીએ છીએ ગામ તરફ. આજે અલગ અલગ મોલનો આપણે બ્લોગ બનશે. તો આજનો દેશી ગામડાનો ખેડૂતની ચેનલ બ્લોગ તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્ર હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.